પ્રકાશ કણઝરિયા તમારું આ ચેનલમાં સ્વાગત કરું છું. તો અહીં સૌથી પ્રથમ આપણે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો, કે સંપૂર્ણ ફ્રી કોર્સ છે, તમે નીચે લિંક આપેલ છે ત્યાં આગળ જઈને જોઈ શકો છો. જવાહર નવોદય વિદ્યાલય ધોરણ 6માં પ્રવેશ પરીક્ષા માટે વિભાગ 1 અંકગણિત છે, નફો ખોટની પ્રશ્ન પૂછવાના છે. તો કયા નંબરની રીત છે? રીત નંબર 2 છે. તો અહીં આગળ આપણે 10થી 15 રીતના જે પણ દાખલા આવતા હોય એને આપણે ગણતરી કરીશું. જો ન સમજણ પડે તો ફોન કરી અથવા તો વોટ્સએપના માધ્યમ દ્વારા તમે પૂછી શકો છો અથવા તો ફોટો મોકલી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ આપણે રીત બદલાય છે. અહીં 10 એમસીક્યુ છે, ફક્ત ગુણોત્તર આધારિત હશે, એટલે માત્ર એક જ વસ્તુ પર આપણે કામ કરવાનું છે. તો અહીં સોરી, અહીં વિદ્યાર્થી પડતર કિંમત છે. શું છે? પડતર કિંમત અને વેચાણ કિંમતનો ગુણોત્તર 4:5 છે, તો તેમના કેટલા ટકા નફો થશે? તો વિદ્યાર્થી મિત્રો, તમારે આવા ગુણોત્તરથી કંઈ પણ મૂંઝાવાનું નથી. તો અહીં ગુણોત્તરનો મતલબ શું થાય છે વિદ્યાર્થી મિત્રો એ જુઓ કે સૌથી પ્રથમ તમને શું કીધું છે? પડતર કિંમત કીધી હોય તો જે પહેલો આંકડો હોય એ શું છે? પડતર કિંમત આપણી બની ગઈ, અને બીજો જે રકમ કીધી હોય એ બીજાની બની ગઈ, એટલે કે વેચાણ કિંમત. તો હવે કેટલા ટકા નફો થશે? તો ગણતરી કરો. 4 રૂપિયામાં આપણે વસ્તુ લઈએ છીએ અને 5 રૂપિયામાં વસ્તુ વેચીએ છીએ. તો 4 રૂપિયાની વસ્તુ 5 રૂપિયા વેચીએ તો આપણને કેટલા રૂપિયા મળે છે વિદ્યાર્થી મિત્રો? 1 રૂપિયાનો શું થાય છે? 1 રૂપિયાનો શું થાય છે? નફો થાય છે. શું થાય છે? નફો થાય છે. કેવી રીતે ખબર પડે સાહેબ? ચાલો, 4માંથી 5 જાય તો જવાબ કેટલો આવે? 1. તો ચલો હવે શું છે? 4 રૂપિયાની વસ્તુ વેચતા પણ 1 રૂપિયા નફો થાય છે, તો 100 રૂપિયાની વસ્તુ વેચતા કેટલો થાય નફો? ચલો જોયું તો 100 ગુણ્યા 1 ભાગ્યા 4, તો જવાબ શું આવશે આપણો? 100 ભાગ્યા 4. તો 100ના અડધા 50 અને 4ના અડધા 2, ભાગ ચલાવો 25 દુ 50, તો જવાબ આપણો કેટલો આવ્યો? 25%. જવાબ કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો? 25%. તો આવી રીતે આપણે શું કરવાનું છે? બીજા દાખલા શીખવાના છે. ચલો, પડતર કિંમત અને વેચાણ કિંમતનો ગુણોત્તર કેટલો છે? 7:8 છે. કેટલો છે? 7:8. તો 7માંથી 8 જાય તો જવાબ કેવી રીતે આવે છે? 1 આવે છે. ચલો 1 આવે છે, હા. તો હવે કેટલા રૂપિયાની? 7 રૂપિયાની વસ્તુ લેતા હતા, આપણને 1 રૂપિયા ફાયદો થતો હતો, એટલે કે નફો થતો હતો. તો 8 રૂપિયાની વસ્તુ એ કેટલો થાય? ચલો તો 7, હવે આપણે ડાયરેક્ટ ગણતરી કરીએ, 8 ગુણ્યા 1 100 આવે. સોરી વિદ્યાર્થી મિત્રો, આ એક સૂત્રમાં આપણે ભૂલ થઈ છે. શું થઈ છે? તો સૂત્રમાં ભૂલ થઈ છે. કેમ? ચલો ગણતરી કરીએ કે 1 રૂપિયા શું થઈ ગયું આપણને? નફો થયો. હા, હવે શું છે? 7 રૂપિયાની વસ્તુ આપણે લેતા 1 રૂપિયા નફો થાય છે, તો 100 રૂપિયાની વસ્તુ લેતા કેટલા રૂપિયા નફો થાય? તો શું કરવાનું છે? 100 ગુણ્યા 1 ભાગ્યા કેટલા કરવાના છે? 7. તો ચલો ભાગાકાર કરો તો જવાબ આપણો શું આવશે વિદ્યાર્થી મિત્રો?
શું આવશે? જે જવાબ આવે એ આગળ મૂકી દેજો. અહીં આગળ જે ઓપ્શન શું છે? ખોટા છે. શું છે? જવાબના ઓપ્શન ખોટા છે. તો આનો જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? 14.29. પરંતુ તમારે આટલા અઘરા લેવલના પૂછાશે નહીં. તો અહીં કરવો હોય તો કરી શકો છો. 100 ભાગ્યા 7 કરો તો ચલો 7 એકા 7, તો વધી કેટલા હોય? 3 ને 30, 7 4 28, કેટલા વધ્યા? 2. ચલો અહીં ભાગ નહીં ચાલે તો અહીં પોઈન્ટ ચલાવો. અહીં આગળ મીંડું ઉતારો, 7 3 7 2 14, તો કેટલા વધ્યા? અહીં આગળ 6 વધ્યા. અહીં મીંડું ઉતારો તો 7 7 9 કેટલા થાય? તો અહીં આગળ આપણે શું છે? 14.29 સમથિંગ આપણો જવાબ આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આગળ જે ઓપ્શન શું છે? ખોટા છે. તમને આવો પણ પ્રશ્ન પૂછી શકે છે. ચલો હવે આ પ્રશ્ન જુઓ કે જો ગુણોત્તર 6:5 હોય તો નુકસાન થાય છે. જો હવે તમને પહેલાંથી કીધું, શું કીધું છે? નુકસાન થાય છે. તો નુકસાન ક્યારે થાય એ ખબર હોવી જોઈએ, બરાબર? કે આમાં નુકસાન ક્યારે થાય? નુકસાન ત્યારે થાય કે આપણી વેચાણ કિંમત શું હોય? ઓછી હોય. વેચાણ કિંમત શું હોય? ઓછી હોય. તો આમાંથી ઓછી શું છે? 5 રૂપિયા શું છે? ઓછા છે. એટલે આ શું હશે? આપણે વેચી હશે. અને આ જે 6 શું છે? મૂળ કિંમત હશે, બરાબર? હવે આનો મતલબ શું થાય જો તમને સમજાવું કે તમે 6 રૂપિયાની ચોકલેટ લાવ્યા હતા અને 5 રૂપિયામાં શું કરી? વેચી, બરાબર? હા, તો તમને શું થયું? 1 રૂપિયાનું શું થઈ ગયું? નુકસાન થઈ ગયું. શું થઈ ગયું? નુકસાન થયું. તો હવે તમને પ્રશ્ન આવો પૂછેલો છે તો શું કીધું છે? નુકસાન કીધું છે, પણ કઈ વેચાણ કિંમત અને કઈ મૂળ કિંમત એ નથી કીધું, તો આપણે એ ગણવું પડશે. તો હા, શું કહેવાય છે કે 6 રૂપિયાની વસ્તુ લાવતા આપણને 1 રૂપિયાનું નુકસાન ગયું, તો 100 રૂપિયા ટકાએ કેટલા? તો ગણી લો, 100 ગુણ્યા 1 ભાગ્યા 6 કરી દો, જે જવાબ આવે એની ગણતરી કરો, બરાબર? હવે જે જવાબ આવે એને તમારે શું કરવાનું છે? ગણતરી કરવાની છે. આના જવાબ પણ આમાં મેચ થશે નહીં. ચલો, બહુ અઘરા લેવલના છે પણ તમારે ખાલી સમજવાના છે. ઓકે, કેવી રીતે જવાબ પૂછે છે. ચલો, સીપી એટલે મૂળ કિંમત કેટલી આપી છે? 10 અને સેલિંગ પ્રાઇસ કેટલી આપી છે? 11. તો ચલો હવે કેટલા રૂપિયા નફો થાય છે? 1 રૂપિયાનો થાય છે. તો કેટલા રૂપિયાની કિંમત હતી? 10 રૂપિયા. કેટલા રૂપિયાનો થયો? 1 રૂપિયાનો. તો 100 એ કેટલા? તો 100 ગુણ્યા 1 ભાગ્યા 10. મીંડું ગયું, મીંડું ગયું, તો જવાબ શું આવશે? 10%. તો આપણો જવાબ આ ટીક કરી દો અને કોમેન્ટ બોક્સમાં તમે મને કહો. ચલો, ગુણોત્તર 3:4 હોય તો નફો કીધો છે. શું કીધું છે? નફો કીધો છે. શું કીધું? નફો કીધો છે. તો નફો ક્યારે થાય કે મૂળ કિંમત હંમેશા ક્યારે હોય? નફામાં ઓછી હોય. શું હોય? ઓછી હોય. સોરી વિદ્યાર્થી મિત્રો, મૂળ કિંમત શું હશે? આપણે વેચાણ કિંમત. નફો ક્યારે થાય કે વેચાણ કિંમત શું હોય આપણી?
વધારે હોય તો આપણને શું થાય? નફો થાય. તો વેચાણ કિંમત શું છે? 4 મોટા છે અને મૂળ કિંમત શું છે? નાની છે. શું છે? નાની છે. અગાઉમાં શું આવ્યું હતું? ખોટ આપી હતી, એટલે કે નુકસાન આપ્યું હતું. શું આપ્યું હતું? નુકસાન આપ્યું હતું. શું આપ્યું હતું? નુકસાન આપ્યું હતું. તો આગળ એક ફોર્મ્યુલા તમારે લખવું હોય તો લખી નાખજો. શું છે કે નફો પૂછે તો વેચાણ કિંમત શું હોય? મોટી હોય. શું હોય? મોટી હોય, બરાબર. અને ખોટ પૂછે તો વેચાણ કિંમત શું હોય? નાની હોય. શું હોય? નાની હોય. આટલું ખબર પડી? હા સાહેબ. ચલો, તો 3 રૂપિયાની વસ્તુ 4 રૂપિયા વેચે તો કેટલા ટકા? એક રૂપિયાનો નફો થયો. હા, બરાબર, નફો થયો. હા, તો 3 રૂપિયાની વસ્તુ 1 રૂપિયાનો નફો થયો તો 100 રૂપિયાએ કેટલો? તો ચલો 100 ગુણ્યા 1 ભાગ્યા કેટલા આવશે? 3. તો ચલો 100 એ ભાગ ચલાવો, 100 ભાગ્યા 3 એ ભાગ ચલાવો તો 3 તરી 9 વધી પડી અહીં 3, પછી અહીં કેટલા વધશે? 1 વધશે. અહીં મીંડું ઉતારી દીધું આવ્યું. હા, 3 તરી 9 વધી કેટલા? અહીં 3, તો અહીં પોઈન્ટ ઉતારો, તો અહીં આગળ મીંડું મૂકવું પડે. 3 તરી 3 10. હવે જો, હવે ચલો 3 એકા 3, કેટલા વધે આગળ? 1 વધે, બરાબર. તો હવે આગળ શું વધશે? સંખ્યા ચાલુ ચાલુ રહેશે. અહીં મીંડું ઉતારો, 3 તરી 9, ચાલુ ચાલુ જ રહેશે સંખ્યા. તો આપણો જવાબ શું આવ્યો? એ આવ્યો 33.33. ચલો હવે એસપી અને સીપી કીધું છે. શું એસપી અને સીપી કીધું છે? ચલો હવે ડાયરેક્ટ હું તમને ગણતરી કરતા શીખવાડું છું કે શોર્ટકટમાં તમારે પરીક્ષામાં કેવી રીતે કરવાનું. જો એસપી એટલે કે સેલિંગ પ્રાઇસ, એટલે કે વેચાણ કિંમત શું છે? આરી આપી છે, હા. અને સીપી મૂળ કિંમત કેટલી આપી છે? 6 આપી છે. તો નુકસાન જાય છે, સાચી જ વાત છે ને. વેચાણ કિંમત શું છે? નાની છે. તો નાની હોય તો શું જાય? જો આગળ નાની હતી તો શું હતું? ખોટ જઈ હતી, તો નુકસાન ગયું હતું. હા સાહેબ, તમે કીધું એ સાચું છે. ચલો તો હવે ગણતરી કરીએ તો 6 રૂપિયાની વસ્તુએ આપણને 1 રૂપિયાનું નુકસાન ગયું તો 100 રૂપિયાએ કેટલું જાય? તો હવે તમારી ગણતરી કરો કે 100 ગુણ્યા 1 ભાગ્યા 100 6. હા, ચલો ગણતરી કરો. તો હવે 100ના અડધા કેટલા થાય? 50 થશે. હા, અને 6ના અડધા 3, તો 50 ભાગ્યા 3 કરો અને જે જવાબ આવે મને તમારે શું કહો છો વિદ્યાર્થી મિત્રો, કોમેન્ટ બોક્સમાં કહેજો. ઓકે, ચલો સાતમો દાખલો છે આપણો. ગુણોત્તર 2:3 છે તો કેટલી ટકાવારી ખોટ થાય છે? કેટલી ટકાવારી ખોટ થાય છે એ પૂછ્યું છે. તો ખોટ થાય છે એ ખબર છે, તો ખોટ ક્યારે થાય, નુકસાન ક્યારે જાય? વેચાણ કિંમત શું હોય? ઓછી હોય. તો આ ઓછી શું છે? વેચાણ કિંમત ઓછી છે અને મૂળ કિંમત શું છે? વધારે છે. તો ચલો અહીં આગળ આપણે ગણતરી કરીએ કે જો 3 રૂપિયાની વસ્તુ આપણે લેતા આપણને 1 રૂપિયા નુકસાન જાય છે તો 100એ કેટલું જાય? તો આનો જવાબ શું આવશે? 100 ગુણ્યા 1 ભાગ્યા 3. તો જવાબ શું આવશે? 100 ભાગ્યા 3 કરો અને જવાબ મને કહો કોમેન્ટ બોક્સમાં. તો આપણો જવાબ શું આવશે? સાતમાનો જવાબ શું આવશે? 33.33, બરાબર. ચલો આઠમો, જો સીપી એટલે મૂળ કિંમત કેટલી કીધી છે? 8 કીધી છે. નફો કીધો છે, તો નફો કીધો તો વેચાણ કિંમત શું હોય? હંમેશા મોટી હોય, બરાબર. તો 8 રૂપિયાની વસ્તુ લેતા આપણને 1 રૂપિયા મળે છે, નફો મળે છે. તો 100 રૂપિયાએ કેટલો મળે છે? તો 100 ગુણ્યા 1 કરો અને ભાગ્યા 8 કરી દો. હા, ચલો 100ના અડધા 50 અને 8ના અડધા 4. ચલો 25ના ભાગ્યા 2, તો જવાબ શું આવશે આપણો? 12.5 આવશે. શું આવશે જવાબ? 12.5. ચલો નવમો દાખલો છે, ડાયરેક્ટ ગણતરી કરો. સીપી કેટલા છે? એટલે મૂળ કિંમત આ છે, એસપી કેટલા છે? 8 છે. નફો કીધો છે, તો નફો હોય તો વેચાણ કિંમત હંમેશા શું હોય? મોટી હોય. તો આગળ શું લખાયું? વેચાણ કિંમત મોટી હોય. તો 5માંથી 8 જાય તો 3 રૂપિયા આપણને શું થઈ ગયો? નફો થઈ ગયો. પણ ક્યારે કે 5 રૂપિયાની વસ્તુ પર આપણને 3 રૂપિયા નફો થયો તો 100 રૂપિયાએ કેટલો? તો 3 ગુણ્યા 100 ભાગ્યા કેટલા આવશે? 5. તો ભાગ ચલાવો. ચલો અહીં આગળ શું હશે? 5 દુ 10 એટલે કે 3 ગુણ્યા 20, તો જવાબ શું આવશે? 60. તો આપણો જવાબ શું આવી ગયો વિદ્યાર્થી મિત્રો? 60 આવ્યો. શું આવ્યો? 60. ચલો છેલ્લો દાખલો છે વિદ્યાર્થી મિત્રો, હું તમને આગળ હિટ આપી દઉં છું, તમારે આનો ગણીને મને જવાબ ક્યાં કહેવાનો છે? કોમેન્ટ બોક્સમાં કહેવાનો છે. તો એસપી એટલે કે સેલિંગ પ્રાઇસ, વેચાણ કિંમત અને આ મૂળ કિંમત કીધી છે, બરાબર. હા, તો નફા કીધો છે, નફો એટલે કે સૌથી વધારે મોટી કિંમત એ શું હોય? નફામાં શું હોય? વેચાણ કિંમત હોય. નાની હોય શું હોય? મૂળ કિંમત હોય. શું હોય? નાની હોય એ મૂળ કિંમત હોય. તો ચલો 2 રૂપિયાની વસ્તુ એ કેટલા રૂપિયા નફો થયો? તો 1 રૂપિયાનો નફો થયો હતો. તો 100 રૂપિયા એ કેટલાનો થાય? તો ચલો ગણતરી કરો, તો 100 ગુણ્યા 1 ભાગ્યા 2, જે જવાબ આવે તો મને શું કહેજો? કોમેન્ટ બોક્સમાં કહેજો કે એ આવે, બી આવે અથવા તો સી આવે અથવા તો ડી આવે. તો વિદ્યાર્થી મિત્રો, હું તમને કહું છું કે જો રીત પ્રમાણે આપણે દાખલાની શું કરવાના છે? અહીંયા આગળ સમાપ્ત કરવાના છે. તો હજુ સુધી તમને ના પણ સમજણ પડે તો વોટ્સએપમાં ફોન નંબર આપેલો છે અને ત્યાં આગળ મને ફોન કરી અથવા તેનો ફોટો પાડીને મોકલી શકો છો. જો અત્યાર સુધી વિદ્યાર્થી મિત્રો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરો અને તમારા બીજા વિદ્યાર્થી મિત્રોને પણ મોકલી આપો. જય હિન્દ, જય ભારત.